ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે ભાઈ આપણા પહેલા વ્લોગ વિડીયોની માલિપા. જો કે આપણો પહેલો વ્લોગ નથી ભાઈ, આપણે છે ને આ પહેલાં કેટલાય બધા વ્લોગ ઉતારી નાખ્યા છે, પણ પહેલો વ્લોગ શું કામ ખબર છે? તો હમણાં જ છે ને ભાઈ લગ્ન ગાવો અને ખેડનું જાજુ બધું કામ, એના લીધે છે ને વ્લોગ નહોતા આવતા. તો આજ પાછો આપણે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો છે. અને કેટલા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો હોય તમને કોઈને ખબર છે? જો કે મને નથી ખબર, પણ લગભગ અંદાજે માનું ને બે અઠવાડિયે જેવું થઈ ગયું છે વ્લોગ નથી આવ્યો એને. પણ કોઈ વાંધો નહીં, હવેથી એને પાછા આપણે વ્લોગ બનાવવાની કોશિશ કરીશું. ને અત્યારે આપણે ક્યાં આવી ગયા ખબર છે? અત્યારે છે ને આવી ગયા હવે આપણે લાલ ઘોડો જો ને ભાઈ, એની બેટરી પતી ગઈ છે પડ્યા પડ્યા. તો આપણે ખવા હવે ચાલુ થયા છે ને સિઝન, તો ચાલુ કરવાની ટ્રાય કરી પણ ટ્રેક્ટર ચાલુ થયું નથી. તો હવે છે ને આપણે જોવાનું છે કે ભાઈ એની બેટરી કેવડી છે અને શું છે, કેમ કે બેટરી બદલાવવાની છે એટલે માપ સાઈઝ વગર ભાઈ આપણને આની કાંઈ ખ્યાલ હોય નહીં. તો એને આપણે જો કારણેથી એને પાના અને શું કહેવાય માપવાની ટેપને એવું બધું લઈને પૂગી ગયા છે ઘરે, જ્યાં આપણો લાલ ઘોડો પડ્યો હોય ને ત્યાં કણે. હવે છે ને ભાઈ ફટોફટ આનું ઉપલું કવર રહ્યું ને મીન્સ કે આ પેટી એ ખોલીને જોઈ લેવી કે આની અંદર બેટરી કેવડી છે અને માપ સાઈઝ કેવડું છે. કેમ કે નાના મોટી માપનું જો ભાઈ આવી ગયું હોય ને બેટરી, તો પછી શું છે કે આ ખોખાની અંદર હમાય નહીં. તો એને પહેલાં તો આપણે આનો બોલ છે ને એ પાનાથી ઢીલો પાડી અને ખોલી નાખ્યો છે. જો કે કાલે મોઢું કાંઈ ને આપણે ગેરેજ એને બતાવ્યું હતું, એટલે એને એવું કીધું કે ભાઈ વાયરિંગમાં કંઈ કાંઈ વાંધો નથી, ટૂંકમાં બેટરી પતી ગઈ છે. તો જોઈ લો ભાઈ આપણે બેટરીની હાલત જુઓ. અને આ આ ભાઈ દેશી જુગાડ માર્યો છે, કેમ કે આ વાયર જો ને એ માથેનું કવર આખું ઓગળી ગયું છે, એટલે કે અડે નહીં ને એ હાટું માથે જો આ મૂકી દીધું હતું એના રીતે જો હાલ બેહાલ થઈ ગયા હે, કોઈ વાંધો નહીં. અને બેટરીની વાત કરું તો ભાઈ બેટરી જો કેવી છે ખબર છે, બેટરીની આ બે ટીવી એટલે કદાચ મેન્યુફેક્ચરિંગ ડેટ હોઈ શકે છે. અને એમરોન કંપનીની છે ભાઈ, આપણે શું કહેવાય મોસ્ટ પોપ્યુલર કંપની છે. તમે બધા આ ખટારામાં એમાં જોતા હો. અને હાલત તમે જુઓ ભાઈ આપણે બેટરીની કેવી ગંધારી કરી નાખી છે, કેમ કે આપણે હાંસવણ છે ને ભાઈ બહુ અઘરી છે. હવે આના માપ સાઇઝમાં શું હોય તો આપણને ખ્યાલ નથી, આપણે ખાલી છે ને ભાઈ ફોટા પાડી અને માપ સાઇઝ કહી દેવાનું છે. જો અહીંયા આના સિરિયલ નંબર ને હાલત બિચારીની બહુ ગંધારી છે, એટલે આપણે પહેલાં થોડુંક બધી કોઈ સાફ કરી નાખ્યું એટલે ખ્યાલ આવે કે આનું મોડલ ને માપ સાઇઝની બધું શું છે. એમ બધી કોઈ ભરી મૂકી છે આ પડ્યા પડ્યા. તો હાલો હવે છે ને ભાઈ આને ફટોફટ આપણે માપ સાઇઝ મોકલાવી દેવી. અને પછી છે ને આ તો હવે નવી બેટરી નું આવે ને ત્યાં સુધી આઈને જ પડી રહે. જો કે ધક્કા ગાઢીથી ચાલુ થઈ જાય છે, પણ આપણી પાસે ગૌઠું માવતર છે તો અત્યારે કાંઈ જરૂર છે નહીં. અને આજ બીજા બધા વ્યાજ છે કરાવે આપણે ઓગળા બાપાનું ઓલામાં જે ભાગ્યામાં આપણે જીરું આવ્યું હતું ને ત્યાં હાલ જ આવ્યું છે, તો ત્યાં કામ ચાલુ છે ત્યાં કરે. તો આપણે ત્યાંની બેટરીનું માપતાલ ને એવું બધું લઈ લેવી અને મોકલાવી દેવી જ્યાંથી આપણે બેટરી લાવવાની છે ને ત્યાં કરે. ટ્રેક્ટરનું માપતાલ ને એવું જે કાંઈ લેવાનું હતું ને એ બધું થઈ ગયું હતું કમ્પ્લેટ. ને એ પછી હું ને અમારા નનકા એવા લાઈટ ગયા અમારા ખુશી દીદી અમે બે અત્યારે આવી ગયા હવે કરાવે બધાને તેડવા. હું લઈને આવ્યા છું દીદી આપણે હે બોલતા કેમ નથી? આમ કેમ ઓલા વિક્રમ બેતાળમાં વિક્રમ રાજાને ઓલું ભૂત ટીંગાઈ જાય એમ અમારા દીદી જો ખંભે બેસી ગયા હે. અને ભાઈ આજનો પવન હે ને એને તમે વાત જ જવા દો, એટલો પવન આવે હે. વિડીયોમાં અવાજ આવતો હે કેટલો પવન હે, તમને દેખાડું. જો આ ઝાડવા જોવો ને એટલે તમને ખ્યાલ આવી જાય ભાઈ કે કેટલો પવન છે. અને આયા સભી અમે અમારી લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને જો પડે પડે. તો આપણે જીરું લેવાનું કામ ભાઈ થઈ ગયું છે ઓલમોસ્ટ બધું પૂરું. અને જીરાનો ઢગલો કરી નાખ્યો છે. તો પડામાં તમે ભાળતા હો ઢગલો. અત્યારે એને ભાઈ ઝૂમ થાય એવી કન્ડિશન છે નહીં, કેમ કે અમારે લાઈન નહીં નહીં જવાય દીદી, આમ જાવ. તો અમારા ખંભે અત્યારે એને ભાઈ લંકા એવા ખુશી બિરાજમાન થઈ ગયા છે ને, એટલે ઝૂમ નથી થતું. હવે ખાવું થશો એટલું થયું છે તો વ્યા જાવ સનિયાડામાં. ચાલો, બપોરનો દોઢ વાગવા આવ્યો છે ને આપણે કરાવે બધા એને તેડવા જવાનું નહીં કામકાજ હતું ને એ બધું પતાવી અને ઘરે આવીને મસ્ત મજાનો બપોરો એટલે કે પેટ પૂજા કરી લીધી. અને હવે પાછા પૂગી ગયા એવી આપણા જૂના બિઝનેસમાં છે એટલે કે કાણે. અને અહીંયા આવીને ને પછી બેઠો હતો ને કાં ઘરેથી પાછો ફોન આવ્યો છે. આપણે ઘરે જે ઢોરને પાણી પાવાની કુંડી રહી ને એમાં પાણી થઈ ગયું છે પૂરું, તો મોટર ચાલુ કરવાની છે. તો હવે છે ને ફટોફટ પહેલાં હાથીકું લઈ અને મોટર ચાલુ કરી દેવી. તો મોટર થઈ ગઈ છે ચાલુ. પાછળ ટાટરમાંથી અવાજ આવતો છે થોડો, એ ઉપરથી નક્કી થાય છે કે ભાઈ આપણે મોટર છે ને ચાલુ થઈ ગઈ છે ને. હમણાંથી ભાઈ હાલત તમે જુઓ બહુ ખરાબ છે આપણી કંઈક, કેમ કે ખેડનું કામ છે અને પ્લસ ભેગો ભેગો ઉનાળો આવી ગયો અને મંદી ભાઈ એટલી છે ને એની તમે વાત જ જવા દો. તો એ મંદીમાં થોડુંક હું કહેવાય વાળ કપવાનો દાઢી કરાવવાનો ટાઈમ નથી એકચ્યુઅલી, તો થોડીક હાલત ખરાબ છે ને પાછો એમાં આજ પવન છે ભાઈ, આ હા હા એની તમે વાત જ જવા દો, એટલો પવન છે, કોઈ વાંધો નહીં. અને હવે અત્યારે છે ને ભાઈ આપણે જવાનું છે વાલ જોવા હતું કે પાણી અત્યારે એકચ્યુઅલી જાય છે ક્યાં કણે. તો ભાઈ હાલો વાલમાં તો બધું કમ્પ્લીટ છે, કંઈ વાંધો જેવું છે નહીં, કેમ કે આ વાલ ખુલ્લો છે ત્યાંથી જાય છે આપણે ઘરે પાણી, અને આ વાલ છે બંધ. તો એ વાલ રહ્યો ને એ આપણે ઘાણે જે ધાબા માથે ટાંકો મૂકેલો છે ને એમાં પાણી જવા દેવાનું હોય. તો બધું કમ્પ્લીટ છે એટલે એ કાંઈ કરવાનું છે નહીં. અને હવે ભાઈ તમે આપણા કૂવામાં જોઈ લો પાણી, તો અત્યારે ભાઈ પાણી છે હાવ તળિયે, એ જોતા ફાઇનલ થાય છે કે ફૂલ ઉનાળો આવી ગયો છે. નકર તો આપણે આ કૂવામાં એને ભાઈ પાણીની તાણ ન હોય, પણ અત્યારે છે ને ઉનાળાના લીધે પાણી હાવ એટલે હાવ તળિયે વયું ગયું છે. અને બીજું જોઈ લો ભાઈ, આપણે ઓઘડા બાપાના પડામાં જે જીરું લેવાનું હતું ને એ ઉપાડી લીધું છે અને મસ્ત મજાનો ઢગલો કરીને મૂકી દીધું છે. હવે છે ને હલરની વાટ છે, તો કે આજે સવારના આપણે હલરની વાટે જ છે. સવારમાં હલર આપણે આવવાનું હતું, પહેલાં આવવાનું હતું આપણે કરાવે, ત્યાં જે આપણે ઢગલો કરીને મૂક્યો ને એ પહેલાં કાઢવાનું હતું, પછી ત્યાંથી અહીંયા આવવાનું હતું. પણ હલરભાઈ અમુક કારણોસર નથી આવી શક્યું, તો એ હવે બપોર પછી માથે વાત વહી ગઈ છે. બપોર પછી કે અમે આવશું એવી વાત છે. હવે જોઈએ બપોર પછી આવે તો Vlog બનાવવાનો ટાઈમ મળે તો એકચ્યુઅલી તમને વ્લોગમાં બતાવીશ કે આપણે જીરું જીરાનું ખવું કેવી રીતે લેવાય છે.
બાકી ભાઈ આ તમે જોઈ લો આપણું ગોડાઉન, આ છે આપણો આખા બધાની મહેનત, એટલે કે આપણો માંડવીનો ખોળ. અને ઓલી બાજુ તમે જોઈ શકો ભાઈ ફોતરી, માંડવીની એકચ્યુઅલી જે ફોતરી હોય ને, ફોતરીનો ઢગલો આપણે ન્યા થાય છે, તો એ પડી છે. અને અહીં આપણે આખા વર્ષની મહેનત એટલે કે આપણો ખોળ છે. અને આ છે આપણું નવું નકો મોટું જ બધું આપણું ગોડાઉન. તો આવું કંઈક કામકાજ હાલે છે. તો હાલો મોટર ચાલુ કરી દીધી છે. અને ઘાણે અત્યારે એને ભાઈ ભાઈ એકલા છે, કેમ કે બીજા બધા એને બપોર પછી હલર આવવાનું છે, તો ખળાના કામે જવાનું છે અને આપણે ક્યાંય જવાનું નથી. આપણે પાછા વ્યાજ એવી આપણી બેઠક વ્યવસ્થા એ, એટલે કે આપણા ઘાણે. અને અત્યારે ભાઈ મંદિરનો માહોલ ઉનાળામાં એટલો બધો છે ને, એને તમે વાત જ જવા દો. એટલે હમણાં બેસવા સિવાય કાંઈ કામ છે નહીં. ટાઈમ ટુ ઘરે ખસકાવવાનો. સાંજના સાડા સાત વાગી ગયા છે, સુરજ દાદા આથમી ગયા છે. અને આપણે તે ભાઈ હવે ઘરે એને વેતા થવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે માતાજીને અને ભગવાનને મસ્ત મજાની અગરબત્તી વાંચી અને દુકાનોને એવું બધું વધાવી અને હળવું હળવું છે ને ભાઈ પોસા પગે આપણે ઘર બાજુ થઈ ગયા હાલતા. અને આજે ને ભાઈ હલદવાળાએ આપણો બે વખત પોપટ કરી નાખ્યો છે. પહેલાં કે હું સવારમાં આવીશ, પણ સવારમાં એનું આવ્યા, અને હવે કે હું બપોર પછી આવીશ, અને બપોર પછી આવ્યા ને તોય ભાઈ મોડું મોડું હલદ આવ્યું. એટલે આપણે છે ને અહીંયા જે આપણે જીરાનું ખરું લેવાનું હતું ને એ રહી ગયું છે બાકી, તો એ ગયું છે કાલ માથે. બાકી હલદ આવ્યું તો બપોરે લગભગ સાડા ત્રણ આજુબાજુ. એટલે આપણે કરાવનું જે આજ જીરાનું ખરું લેવાનું હતું ને એ એક પૂરું થાય છે. બાકી એક અહીંનું અને પાંતાનું જે આપણે એટલા પડાનું જીરાનું ખરું રહ્યું ને એ બે રહી ગયું છે બાકી. હાલો કોઈ વાંધો નહીં, કેમ કે કાલે જે નવી હવાર આવવાની છે તો નવું કામ કરી નાખશું કાલે તે. બાકી જોયું જો રાતે મેળ આવે તો રાતે કાઢી નાખશું, કેમ કે હલે છે ને ભાઈ અત્યારે જે નવા નવા ટેકનોલોજીવાળા આવે ને એમાં ઓછા માણસો હોય ને તોય તે ઓછી મહેનતે સારું એવું કામ થઈ જાય છે. તો જોવી રાતે મેળ આવે તો રાતે, બાકી તો કાલનો દિવસ તો હજી છે જ તે. અને આપણે અત્યારે જો હવે હે ને ભાઈ દાદાનો ઓટો રહ્યો ને ત્યાં દિવેલ થઈ ગયું હતું પૂરું, તો દિવેલની એટલે કે તેલની બોટલ ભરી લીધી છે શુદ્ધ સિંગ તેલની ઘાણેથી. અને હવે થઈ જાય હવે ઘર બાજુ વેતીના. અને ભાઈ સાંજનો ટાઈમ છે દી હાથમાંનો, એટલે વાતાવરણ છે ભાઈ એક નંબર, એની તમે વાત જ જવા દો. અને આ છે આપણી જામફળી. આમાં ભાઈ તમે જામફળ અત્યારે જોઈ લો કેટલા બધા જામફળ છે, પણ તકલીફ શું છે એ તમને ખબર છે? જામફળ પાકી હોય તો ગયા છે, પણ પાણીની તાણવાળા છે ને ઉનાળાના, એટલે સ્વાદ છે ને બરોબર નથી સારો, એટલે કોઈ ખાતું નથી એવું છે થોડુંક. અને બીજું તમે જોઈ લો ભાઈ આપણા ઘઉં હોય તે શું કહેવાય ઓલમોસ્ટ પાક માથે જ છે. હવે આ જીરાનું કામ છે ને એ પતે ને પછી સીધો આનો વારો લેવાનો છે. આમાં તો હવે જોયું કટર બોલાવવી કે વાઢીને પછી હલદમાં કાઢવી, જેવી નવરાય એ ઉપર આધાર રહે છે. બાકી અત્યારનું વાતાવરણ છે ભાઈ દી હાથમાંનું જોરદાર ગજબનું, એની વાત જ જવા દો એવું. તો સારું હાલો જે હોય એ આજનો વ્લોગ હે ને ભાઈ હવે આપણે અહીંયા કરી દેવું પૂરો. તો સારું હાલો વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક છે ને મોંઘામાં કોમેન્ટ કરી દેજો. આજનો વ્લોગ થઈ જાય છે અહીંયા પૂરો.